નિર્દોષ પશુ પક્ષી જેને કોઈનું કંઈ બગાડ્યું નથી, કે જેને કોઈનું કંઈ બગાડ્યું નથી, એવા નિર્દોષ પશુ અને પક્ષીની કેટલી જીવ હત્યા થઈ રહી છે. એવા પશુ અને પક્ષીઓને તપેલાની અંદર તળવામાં આવે છે. અમુક અમુક પશુ પક્ષી હોય એની સીધું છરો લઈને એની ડોક કાપી નાખવામાં આવે, એના પગ કાપી નાખવામાં આવે. કેવી નિર્મમ હત્યાઓ થઈ રહી છે. તો આ કળિયુગની અંદર આપણે આ જોઈ જ રહ્યા છીએ, છતાંય આપણને ભાન નથી થતું કે જો આપણે પાપ કરીશું તો આપણી હાલત અને આપણી દશા પણ જીવનમાં આવી થવાની. નરી આંખે જોવા છતાં ભારતની અંદર તો, એમાં પણ ગુજરાતની અંદર તો આપણે જાહેરમાં બહુ જે કહેવાય કે માંસાહાર જોવા નથી મળતો જાહેરમાં, વેજીટેરિયન હોટેલો વધારે આપણે. પણ અહીંયા નેપાળ જેવું hindu રાષ્ટ્ર હોવા છતાં પણ તમે અહીંયા જુઓ કેટલા બધા નિર્મમ પશુઓની હત્યા થાય છે અહીંયા. કે પશુઓની હત્યા રોકવા માટે આજે હમણાં બે દિવસ માતૃકાજીને બધી ટીમ આવીને જીવ દયા માટે અહીંયા ખૂબ સારું કામ કરી રહી છે. અને વ્યક્તિનું પ્રથમ કર્તવ્ય છે કે જેટલા પણ જીવો છે એ જીવોનું રક્ષણ કરવું.